સુરતની ઉધના પોલીસે નવનિર્મિત બાંધકામ સાઈડે સેન્ટિંગ લાકડા મૂકવાને લઈને મજૂરો અને કોન્ટ્રાક્ટર વચ્ચે થયેલા ઝઘડામાં મજૂરોને માર મારનાર ત્રણમાંથી બે કોન્ટ્રાક્ટરોને ઝડપી પાડ્યા છે. સુરતમાં નજીવી બાબતે પણ હાલ લોકો જીવલેણ હુમલાઓ કરતા અચકાતા નથી, ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં મારામારીની ઘટના બની છે. વાત છે ઉધના બસ સ્ટેશન પાસેની. ઉધના બસ ડેપો પાસે નવનિર્મિત કોમર્શિયલ બાંધકામ સાઈડે સેન્ટિંગના લાકડા લગાડવા મુદ્દે કોન્ટ્રાક્ટરો અને મજૂરો વચ્ચે ઝઘડો થતા કોન્ટ્રાક્ટરો દ્વારા મજૂરો પર હુમલો કરવામાં આવ્યો હતો. જે મામલે મજૂર પશ્ચિમ બંગાળના જુબેર આલમે ઉધના પોલીસ મથકમાં કોન્ટ્રાક્ટર અજયકુમાર સિંહ, ધનંજય સિંહ અને અરવિંદ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ઉધના પોલીસે બે કોન્ટ્રાક્ટર ધનંજય સિંહ અને અરવિંદની ધરપકડ કરી છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના ઉધના બસ ડેપો પાસે એક કોમર્શિયલ કોમ્પ્લેક્સનું હાલ કન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે. આ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં કામ કરનારા મજૂરો અને તેના કોન્ટ્રાક્ટર વચ્ચે ગઈકાલે એક મારામારીનો બનાવ બન્યો હતો. આ મારામારીના બનાવમાં એવું હતું કે સેન્ટિંગના જે લાકડા હોય એ લગાવવા માટે બંને વચ્ચે તકરાર થઈ હતી, કોન્ટ્રાક્ટર અને મજૂરો વચ્ચે, અને જેમાં કોન્ટ્રાક્ટરોમાંથી ત્રણ વ્યક્તિઓએ આ મજૂરો સાથે મજૂરોને માર માર્યો હતો. જેમાં ફરિયાદી તરીકે ઝુબેર આલમ કરીને એક વ્યક્તિ છે, જે પશ્ચિમ બંગાળના રહેવાસી છે, તેને માર પડ્યો હતો. અને એમાં આરોપી તરીકે ત્રણ વ્યક્તિઓ છે, જેમાંથી પોલીસે બે જણા ધનંજય સિંહ અને અરવિંદભાઈ, આ બેની ધરપકડ કરેલ છે. અન્ય એક વ્યક્તિ અજયકુમાર સિંહ, આની ધરપકડની પ્રયાસ પોલીસ કરી રહેલ છે.
હાલ તો નજીવી બાબતે કોન્ટ્રાક્ટરો દ્વારા મજૂરો પર જીવલેણ હુમલો કરાયો હોય, જેને લઈને પોલીસ દ્વારા પણ ત્વરિત કામગીરી હાથ ધરી હુમલાખોર કોન્ટ્રાક્ટરોને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.